ધિણોજ ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અનોખો રામ નામ લેખન મહાયજ્ઞ યોજાયો. પરમ પૂજ્ય રાજરાજેશ્વર યોગીરાજ રૂખડનાથજી મહારાજના નેતૃત્વ હેઠળ એકવીસ ડિસેમ્બરે લક્કડનાથજી મહારાજની જીવંત સમાધિ ધીણોજમાં રામ નામ લેખન મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી. રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધિણોજ ખાતે એક જ મહિનાની અંદર એક કરોડ એકાવન લાખથી વધારે રામ નામ લેખન કરવામાં આવ્યું છે.
અયોધ્યામાં એ રામજી ફરીથી પ્રસ્થાપિત થઈ રહ્યા છે અને જ્યારે રામ રાજ્ય બનવાને જઈ રહ્યું છે ત્યારે પ્રત્યેક ભારતીયને આનો ગર્વ હોવો જોઈએ અને છે. પરંતુ આટલા માત્રથી આપણું કામ પૂરું નથી થઈ જતું. કાર્ય હવે રામ મંદિર બની રહ્યું છે, રામ મંદિર બની જશે, પણ હવે ધગધગતા બે મુદ્દા હજુ આપણા સામે આવીને ઊભા છે, કૃષ્ણ જન્મભૂમિ અને જ્ઞાનવાપી. હા, તો રામ મંદિર તો બની રહ્યું છે, બની રહેશે અને એ માટે આપણે ઘણા પ્રયત્નો કર્યા છે અને પ્રયત્નો સફળ થતા દેખાઈ રહ્યા છે. પરંતુ કૃષ્ણ જન્મભૂમિ, હવે વારો કૃષ્ણ જન્મભૂમિનો છે, હવે વારો જ્ઞાનવ્યાપીનો છે. અને જ્યારે પણ આ નક્કી થયું, એકવીસ ડિસેમ્બરથી આ આશ્રમમાં રામ નામ લેખન કાર્ય ચાલુ છે અને એ રામ નામ લેખનમાં એક કરોડ અને એકાવન લાખ સુધી રામ નામ લેખન થયું છે અને હજુ પણ આ કાર્યને અમે ઊભું રાખવાના માંગતા નથી.
પ્રસંગ વિશે બાવીસ તારીખ બાવીસ જાન્યુઆરીએ જે રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ રહી છે એ પ્રસંગને અમારું ગામ ભવ્ય દિવાળી સ્વરૂપે અને દિવાળી સ્વરૂપે ઉજવવા માગે છે અને સંપૂર્ણ ગામ અમારું રંગોળીથી રંગાયેલું છે અને ભગવાનની ભક્તિમાં રંગાયેલું છે. સમગ્ર ગામ ભગવા રંગની અંદર રંગાઈ ગયું છે અને એનો સંપૂર્ણ પ્રોગ્રામ અમે અહીંયા રામાપીર મંદિર થકી આ બાપજીની સાનિધ્યમાં અમે આ આયોજન કરી રહ્યા છીએ. સંપૂર્ણ અમે શોભાયાત્રા પણ એમની અધ્યક્ષતામાં પણ શોભાયાત્રા નીકાળવાના છીએ અને આખા ગામની અંદર શોભાયાત્રા નીકાળીને છેલ્લે અમે લાઈવ ભગવાનનો પ્રતિષ્ઠાનો પ્રસંગ આખું ગામ એક સાથે નિહાળ એની વ્યવસ્થા અમારા ગામે કરેલ છે.